ભરૂચના અંકલેશ્વરમાં રખડતા શ્વાનોના ત્રાસથી યુવતીનો અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. શ્વાન પાછળ પડતા યુવતી બેલેન્સ ગુમાવતા એક્ટિવા વીજ પોલ સાથે ભટકાયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પાલિકા દ્વારા વાહનો પાછળ દોડતા રખડતા શ્વાન પકડવા કાર્યવાહી કરવા માંગ કરાઈ રહી છે. ભરૂચના અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનનો આતંક સતત વધી રહ્યો છે, જેના કારણે નિર્દોષ નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ગતરોજ અંકલેશ્વર સુરતી ભાગોળથી ગોયા બજાર તરફ પોતાની એક્ટિવા લઈને પસાર થઈ રહેલી સરથાણવાડા પરિવારની એક યુવતી પાછળ અચાનક રખડતા શ્વાનનું ટોળું દોડ્યું. શ્વાન પાછળ પડતા યુવતી અત્યંત ગભરાઈ ગઈ અને જીવ બચાવવા માટે તેણે એક્ટિવાનું એક્સિલેટર ફૂલ આપી દેતા વાહન પરથી કાબુ ગુમાવ્યો હતો. બેકાબુ બનેલા એક્ટિવા સીધું જ રસ્તાની બાજુમાં આવેલ એક વીજપોલ સાથે ધડાકાભેર અથડાયું, જે દ્રશ્યો જોતા ગંભીરપણે લાગતું હતું, જેમાં યુવતીને શરીરે નાની મોટી ઇજાઓ પણ પહોંચી, જ્યારે એક્ટિવાને પણ ભારે નુકસાન થયું છે. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં શ્વાનના ડરના કારણે સર્જાયેલ અકસ્માતમાં દ્રશ્યો જોવા મળ્યા હતા.
હા, મારું નામ રફીક અહેમદ, ગોયાબજારમાંથી ગોયાબજારમાંથી બોલું છું. અહીંયા કૂતરાઓનો બહુ ત્રાસ છે ને બહુ હેરાન કરે આવતા જતા લોકોને. લેડીઝ પછાડી બી દોડે, જેન્ટ્સ પછાડી બી દોડે ને બહુ હેરાન કરે છે લોકો.
એક્ટિવા ચાલકનો કોઈ અકસ્માત થયો?
ને એક લેડીઝ છે, એની એક્ટિવા લઈને જતી હતી, એની પછાડી દોડા તો એ ગભરાઈને બહુ થાંભલામાં ગાડી એમને ઠોકી મારી. બહુ ફાસ્ટ દોડેલા એમની પછાડી.
આ બાબતે પાલિકા તંત્ર કે કોઈ કશું કરે છે ખરું?
ના, કોઈ કોઈ ધ્યાન નહીં આપતું. જ્યાં ધ્યાન આપે તો સારું રહે. એ બધા જ હેરાન કરે આ કૂતરાઓ. બે ચાર પાંચ કૂતરાઓ છે ને કોઈની ગાડી થ્રી રિક્ષા, મોબાઈલ હોય, એક્ટિવા હોય, બધાની પછાડી દોડે છે.
સ્થાનિક રહીશોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. શાળાઓ નજીક છે, રખડતા કૂતરાએ પગલે લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. સાથે જ લોકો આક્ષેપ કરી રહ્યા છે કે સમગ્ર વિસ્તારમાં રખડતા શ્વાનનો ત્રાસ હોવા છતાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવતા. પાલિકા દ્વારા વાહનો પાછળ દોડતા રખડતા શ્વાન પકડવા કાર્યવાહી કરવા માંગ કરાઈ રહી છે.
હું કેતન ચોકસી, અહીંયા ગોયા બજારમાં મારી દુકાન છે. અહીંયા કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. સ્કૂલ આવેલી છે, અહીંયાથી પબ્લિકને અવર જવર હોય છે, ત્યારે કૂતરાઓ દોડે છે પબ્લિક પાછળ અને ગભરાઈને અકસ્માત થવાનો ભય રહે છે. હાલ બે દિવસ પહેલાં જ એક છોકરી ગભરાઈ અને ખૂબ જોરમાં એક્ટિવા લઈને ભાગી, એમાં એનો અકસ્માત થયેલો હતો. સદનસીબે બચી ગઈ છે. નગરપાલિકા અને તંત્રને એક જ વિનંતી છે કે આવું બધી જ જગ્યાએ, ફક્ત ગોયા બજાર નહીં પણ બધી જ જગ્યાએ આ પ્રમાણે કૂતરાનો ત્રાસ વધી ગયો છે, તો એના માટે કંઈક પગલાં ભરે, કૂતરાઓને પકડીને કોઈ વ્યવસ્થિત જગ્યા પર છોડી આવે કે એનું કંઈ વ્યવસ્થિત આયોજન કરે, જેથી પબ્લિક અને પબ્લિકને હેરાનગતિ મટી જાય અને આ અકસ્માત થતા અટકે, બસ એટલી જ વિનંતી છે.
આ સમગ્ર મામલે અંકલેશ્વર પાલિકા દ્વારા ઘટના બાદ કાર્યવાહી શરૂ કરવામાં આવી. રખડતા શ્વાનોનું ખસીકરણ તો ચાલુ જ છે, પરંતુ સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ નવી ગાઈડલાઈન પ્રમાણે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આક્રમક રખડતા શ્વાનને પકડી અને અલગ સ્થળે છોડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જેની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી એજન્સીને કામગીરી સોંપવામાં આવશે.
અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જે ગત રોજ વીડિયો સામે આવ્યો છે કે એક્ટિવાની ઉપર એક્ટિવાની પાછળ કૂતરા દોડતા હતા ને લેડીઝનો જે એક્સિડન્ટ થયો છે, એને માટે હમણે સરકારથી નવી ગાઈડલાઈન આવી છે સુપ્રીમ કોર્ટની. તો એક તારીખથી અમે જે આક્રમણ કૂતરા છે એને પકડવાનું કામ ચાલુ કરવામાં આવશે ને કૂતરાઓનું ખસીકરણનું કામ ચાલુ જ છે.
નોંધનીય છે, બનેલ ઘટનાને પગલે અંકલેશ્વર શહેરના નગરજનોમાં આક્રમક રખડતા શ્વાનને પગલે ભયનો માહોલ ફેલાતા પાલિકા તંત્ર વહેલી તકે પકડવાની કામગીરી હાથ ધરે તે જરૂરી છે. Bureau report, Satya T V News, Ankleshwar.